Hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગુડ હાલ કસકા. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 10, 10 નહીં, 10:30. ખોટું નહીં બોલવાનું, ખબર ને? આપણને આવડતું નહીં એવું બધું એમ ખોટું ખોટું બોલવાનું. જો કહુંગા સચ કહુંગા, સચ કે સિવા કુછ નહીં કહુંગા. 10:30 ઉપર.
11 વાગ્યા.
હા, એટલે પણ કહી દીધું ને મેં, ખોટું ના કહું હું એમ. તાર જેવો નથી હું.
ઓલું હેમ્પર ક્યાં હે મારું?
કયો એમ બોલ, મસાલો ખાઉં છું અત્યારે તારમાં, શરમ નહીં આવતી તને?
નહોતું કહેવાનું.
નહોતું કહેવાનું?
ના, આ ખોલ ને.
નહીં ખુલે, સમય નથી મારી જોડે, નહીં ખુલે. શું કરી લઈશ? હે, તાકાત છે તારી? કલકી છું હું.
ખોલવું પડ્યું.
કઈ નહીં પણ આમાં એટલે હું જોતું તાર એમ પણ આળા કશું કરવું નહીં ને મને હેરાન કરવું, બરાબર?
ઓલું હેમ્પર.
એ આ માણસની ફિતરત છે. ઓકે, લાવો, give me my perfume and all. Okay, so I am going. ઓ બાડી, મારે ગાડીને પેલું નહીં કરવું.
લાઈક કેવો કરોળિયો, ફટાફટ બતાડું. લાઈક ફોન દે.
એ મા માતાજી,
ગાઈઝ.
સ્પાઈડરમેન જોડે જ લઈને ફરું હું. સાંભળ્યું ને? હું સ્પાઈડરમેન ને જોડે લઈને જ ફરું.
જો ગાઈઝ, કેવો કરોળિયો છે. છે ને એકદમ એની જેવો જ. તાર જેવા જ કપડાં પહેર્યા હે, લાલ કલરના.
સ્પાઈડરમેન છે, સ્પાઈડરમેન ને લાલ કલરની ચેક્સ હોય, ખબર ને તમને? આ તો નવરી છે, બરાબર? ઓકે, સો જય શ્રી કૃષ્ણ, જય અંબે. સો જઈએ આપણે શોપ પર, જવાનું છે શૂટમાં, એટલે રેડી થઈ દુકાને જઈને કપડાં બદલવાના છે હજુ તો, અને પછી આપણે ભાગીશું શૂટ માટે. Okay, let's go. મારે છે શૂટ અને ફટાફટ પહોંચવાનું છે, એટલે ઘરેથી વાળ વાળ ઓળ્યા વગર નીકળ્યો તો ફટાફટ હેરસ્ટાઈલ કરાવીને પછી હું જાઉં શૂટમાં. શુભમને બંને શૂટમાં જવાના છે. Let's go. સો અભી શૂટ થઈ ગયું છે ખતમ અમારું.
Sorry sorry.
હે શુભમભાઈ, શૂટ ખતમ થઈ ગયું છે અને અમે લઈને આવી ગયા છીએ સેવઉસળ, બરાબર છે? કે ભૂખ લાગી, ખાવું તો પડશે.
ચટણી જોઈ છે?
ચટણી જોઈ છે બ્રો આપણે, હો, ચટણી
પકડજો ડીશ.
એ હા, એ આ શું નાખે છે?
વગર નહીં ચાલે.
થોડુંક થોડુંક નાખીશ બીમાં, મને યાદ છે.
Only oil, only oil, only oil ખાઓ સુભા, ઓનલી ઓઇલ.
અરે યાર, હા, અને ટ્રેનિંગ આલવી પડશે.
ટ્રેનિંગ એકચ્યુઅલીમાં ચકલાઓ એ છે ને પાંખો કપાઈ નાખી છે, બરાબર? બતાવું તમને કેવી પાંખો કપાય પછી ચકલાઓ કેવા દેખાય, જોવા જ તમારે. આ નવા ચકલા આયા માર્કેટમાં. ઓહો હો હો હો, શાહિદ કપૂર જેવો દેખાતો તો સાઈડ પરથી તો. નવા ચકલા હા, હાલા વાહ, સ્ટાઇલ સ્ટાઇલ તો જો મારે જેવી કરાઈને આવે. બાજ નહીં એમ કેમ આપણે બે?
બાજ બાજ બાજ.
હે એ જતી રે ને પેલી સેવ ઉસળ ખાઈ લેજા, ઉપર છે, અહીંથી લેતો જા પાવ.
ક્યાં પડી?
આવો લઈ જા. એક નવી વર્દી છે તાર તો માર ભાઈ.
હેની?
વર્દી આવી છે ને, એક વર્દી નહીં રાખતો તું આજકાલ? તને
પછી મને ખબર પડી જઈએ, બરોબર.
હું પડી ગઈ કે?
આ ચપ્પલ પડે ને એ વ્યક્તિને મૂકવા જવાના.
હાલા ઇન્ટેલિજન્ટ છે ખરેખર, તારા એવો કોઈ માણસ મેં દુનિયામાં નથી જોયો એમ. એક નંબર.
હવે તો આ બાબતે મને ખબર પડી જ જઈએ.
મજા આએગા મજા, દેખના એક क्या कर रहे हैं पता नहीं ये लोग.
અલા, તારે નતું કરવાનું યાર, તારો ફોન એવો હેવી ખબર પડી છે.
આવું કરાય, આવું કરાય? ખોટું નહીં આ. આ ખોટું નહીં લવલી, તમે આવું કરો એ ખોટું છે આ બધું.
આ તમે આ કર્યું કેટલું યોગ્ય?
કેટલું યોગ્ય આ?
આ તમે કર્યું કેટલું યોગ્ય? ખાલી જગ્યા .com hashtag.
હે લપોડ,
ખાલી જગ્યા .com.
ખાલી જગ્યા .com વાળી. કેમ આવ્યો તું અંદર?
તે બોલે એટલે હું બહાર જ ઉભો હતો આમ છે એમ. ખબર હે?
કેમ આવ્યો? જતો રે. હલો જીરાફ, બહાર તો આવી યાર તું. ઓ જીરાફ, હું કરું છું હજુ? હવે આ નવો લાયો શર્ટ, નવો લીધો જીરાફ? લવલી આપ્યો? બહાર તો આય, બતાય તો ખરો કેવો લાગે.
અલા બહાર તો આય માર ભાઈ.
Actually અમે આજ મસ્ત લાગે.
નહીં બાપા, છોડીઓનો પેન્ટ.
10 5 2,000 રૂપિયા આપ્યા કિશનભાઈ, મેં નહીં.
અલા છોડીએ નહીં, મમ્મી કસમ યાર.
જતી રે ને અહીંયાથી, જતી રે.
અરે વળે નહીં ક્યાંય ક્યાં ક્યાં ફે ફે.
ગેંગે ફે ફે તારી ગેંગે ફે ફે કાઢ નાખાય હમણાં તારે. આઈ મોટી.
અલા અલા.
સી જો સમજો, ઓય સી બે ટકા પાછળ લે ને એટલે એવું ના સમજો બી આવી ગયો એને.
હા હા, કાકા જેવો લાગે છે તું, કાકા જેવો. કેવો લાગે તું?
Don't
કાકા જેવો.
care, I don't care.
Hello, આટલી વારમાં તો પેલી છોકરી તૈયાર થઈ જાય બ્રાઇડલ.
કિસ્સા તને એક વસ્તુ આજે હું ખુશ છું યાર.
કેમ?
એક માણસે મને આજથી એક વર્ષ પહેલા બ્લોક કર્યો હતો કંઈક કારણોસર.
હલો, એક એક બાર થાય તો. હલા એ આ આ જીરા ફેન વાલે માણા રેડી કરે. એ હાળો એવડો દેખાય તો જો તમે. ઉભો રે જીરા. આ અલા એ કરી.
હા
હા હા હા, કવિરાજ વાળી.
કવિરાજ.
સો ભાઈ, શોપને વધાવીને હું નીકળી ગયો હતો હવે ઘર તરફ. ઓલમોસ્ટ ઘરે પહોંચવા આવ્યો છું. ઉન્નતિ કંઈક સરસ મજાનું જમવાનું બનાવ્યું છે. શું બનાવ્યું છે હવે હું તે ઘરે જઈશ એટલે મને ખબર પડશે. બરાબર છે. મસ્ત બનાવજો ખાવા, મસ્ત બનાવજો. મેં કીધું બનાવો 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 બનાવો, ખાઈશું એમ. એક લુખું તત્વ પણ ત્યાં ઘરમાં આવ્યું છે. બરાબર છે.
એટલે જોઈએ, હું બોલતો છું નહીં એના જોડે, એટલે મજા આવશે. હું છે ને આમ બોલવાનું જ નહીં, ખતરનાક. એટલે એમ એને ખબર પડે સાલો ફોન નથી ઉપાડતો સમયે. એટલે આજે હું આમ બોલું જ ના, એનો ફોન ના ઉપાડે, હું બોલું ના સામે આવે, એટલે એવું કરવાનું. એટલે આમ ખબર પડવી જોઈએ કે કોકના ફોન ઉપાડાય સમય અંતરે એમ, બરાબર. સો ઘરે પહોંચી ગયો છું, જોઈએ હવે ઘરે જઈને શું ધમાચકડી થાય છે. Okay, let's go. તો ઉન્નતિએ શું બનાવ્યું છે હવે જોવું પડશે. ક્યાં ગઈ બાડી?
હા,
શું બનાવ્યું જમવાનું?
મસ્ત સબ્જી બનાવી છે.
મસ્ત પણ કેવી મસ્ત સબ્જી નામ છે? મસ્ત સબ્જીનું નામ?
હા, તું તારા ગાઈઝને કહી દે મારી ચેનલમાં જઈને રેસીપી જોઈ લે.
ઓહો ગાઈઝ, ઉન્નતિની ચેનલમાં જઈને સબ આપણે રેસીપી જોઈ લેજો, બરાબર. મસ્ત સબ્જી નામ છે સબ્જીનું. સબ્જીનું નામ મસ્ત છે.
ખોલીને જો, તને મસ્ત ફિલિંગ ના આવે તો કે ખસી જા તો બકા.
કાલાસ નિકાવો. મોઢામાં પાણી આવી ગયું, પણ આ ખાલી ધાણા ખોટા નાખી દીધા.
એ તો નાખવાના જ.
બળ્યો તારી જાતને.
શેનાથી બોલો?
આ ઉપર ગરમ છે.
ના હોય નોબ તો એ તો ના અડાય ને.
આયરું. હા, હું અડી ગયો ને
તો ના અડાય.
તો ખબર નહીં પડતી. બધું ઠંડુ રાખવાનું તને,
એવું ઠંડુ ના હોય, ખાવું ગરમ ગરમ હોય તને.
તમે તો બોલ્યા હતા કે આઈએ ત્યારે ચાલશે.
પણ આમ બહારનું વાસણ ઠંડુ હોવું જોઈએ.
વાહ, જાને નકર હાવણી હાથમાં
વાહ વાહ ઉન્નતિ વાહ. એ
જા, કશું હાવણી હાથમાં છે ભાગ.
કેમ માર્યું તે મને? કેમ માર્યું? બહાર જા, ચલ મારા ઘરમાંથી બહાર જા, બહાર જા, ચલ ભાગ અહીંથી.
તાર પાસે કોન્ટેન્ટ નથી ને, તાર પાસે કોન્ટેન્ટ નથી ને, તાર પાસે
ફોન આવી ગયો મારા પર, ભાગ અહીંથી, બહાર નીકળ. ચલો ભાગો રસોડામાં.
તારા ઘરમાંથી બહાર જાઓ તો પેલા તું છે ને ઘરને હાથવતા શીખ.
હા, કોલર પકડ્યો મારો, કોલર પકડ્યો મારો, કોલર પકડ્યો.
હું શીખ, ઘરને હાથવતા શીખ. હા તો હું છે, ઘરને હાથવતા શીખ પેલા.
એ બહાર ક્યાં કોઈ આઈ જા, તારી જાતને બહાર નીકળ.
તેરે કો કે લગા હલ જાઉંગી મેં.
ઉભરે, મને હાથે ફોન લઈ લે દે.
ના ના, એ ધંધીનો જ નહીં. નીકળ નીકળ મારા ઘરમાંથી બહાર નીકળ. એ મારો હાથ ખડી ગયો.
એ હું છે ભાગને બહાર
ખાવા બેસ.
ભાગ. બોલો સામળાભાઈ.
એમાં મારો ડાયરો બેઠો હોય મજબૂત મજબૂત
આ ડાયરો બેઠો છે ભાઈ, ડાયરો બેઠો છે.
મેનેજર સાહેબ જીરાફ.
હા, એ તોડ્યો ખાટલો, તોડ્યો લપોડો.
દોડ્યો નહીં,
આ છે ને માણસોને સુવા માટેનો છે, પ્રાણીઓ માટેનો નથી.
ખાટલો નહીં તોડ્યો. આ બોલ બે.
તમે જીરાફ
આ જીરાફને બેસવા માટેનો નથી.
અરે હું બે પણ હું તો જા ના, તું ખાટલો નહીં ના કરાય.
ડાયરાની પત્ની
તું
ડાયરાની હવે તમારે એકચ્યુઅલી ઘેર રહેવાય એમ કહી દે ને,
દોડી તોડી ખાલી.
એકચ્યુઅલી તમારે બહાર જ ના નીકળે, તમારે જંગલમાં જ રહેવાય.
બહાર જંગલમાં જ રહેવાય.
આ જો એક પગ મૂકે તો ખાટલો તૂટી ગયો.
તો માણસોને સુવાના ખાટલા છે,
તો
એ હાવજના પગથી ખાટલો તૂટે, બાકી માય કાંગલાના પગથી ના તૂટે ભાઈ.
પ્રાણીઓને સુવાના થોડા છે. એ જીરાફમાંથી હાવજ બન્યો, જીરાફ બન્યો હાવજ.
તારો જીરાફ હાવ જ કેવી રીતે બની ગયો? Why this કોલર રેડી?
આ તો ખાલી નામ જ જીરાફ છે, બાકી ભાઈ તો હાવજ જ છે.
પેલું તો કે હેડો આપણે ડાયરો ડાયરો જામ્યો, શાંતિ રાખ. ડાયરો ડાયરા ડાયરાની મોજ.
जो डूब गए तो किनारों से कह देना अलविदा हमें. જો લથડી ગયો.
ભલા લથડાઈ ગયો, લથડાઈ ગયો, ફરી ફરી ફરી. હા.
લઈ લે લવલી, મજા લઈ લે, હું રેડી થઈ જાઉં.
હા મોજ, હા મોજ લવલી, હા મોજ.
હા ભાઈ, ઘર આ ઘર ચેકવામાં ચેકવામાં તો બધા ચેકી ગયા આમાં.
માઇક ચેક તો કરવું પડે ને.
હા, માઇક ચેક કરો હેડો.
માય 1 2 3 4 બોલે.
1 2 3 4 1
Hello hello hello,
1 2 3 4 1 2 3 4.
2 3 4.
1 2 3 4.
Mic testing.
કાકો જરા, કારણ કે તમારે ડાયરો સાંભળો તો આવી જાઓ.
હા, સિક્યુરિટી વાળા કાકો છે આપણા.
આવો હવે.
ઓકે કરો હેડો.
जो डूब गए तो किनारों से कह देना अलविदा हमें. जो डूब गए तो किनारों से कहना अलविदा हमें.
વાહ વાહ,
तैर गए कुछ मानो समुद्र समेट लेंगे. જીવતા રહી ગયા તો મૂળિયા ઉખેડી નાખશું.
અટકાઈ તો ગયું તો.
આવે છે ને મૂડી ઉખડી જાય.
जो डूब गए तो किनारों से कह देना अलविदा हमें. માનો ઉભર ગએ તો સારા સમુદ્ર કુછ ભૂલ જાતો ભાઈ.
એમ ના આવે, એમ ના આવે, હજુ તમે છોકરો તો.
અરે પણ એકચ્યુઅલી એને કાકાની યાદ આવી તો જોજી, હુઈ ગયો છો તો.
કાકાની.
ગાઈઝ, હવે વિડીયો એડિટ કરવામાં આવશે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.